ગઈકાલે રાત્રિના સમયે તળાજાના હમીરપરા ગામે લોહિયાળ મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના હમીરપરા ગામે રાત્રિના સમયે લોહિયાળ મારામારી થઈ હતી, જેમાં 7થી 8 વ્યક્તિઓને ઈજાઓ થઈ હતી, જેના તમામને સારવાર માટે તળાજાની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંથી રિફર કરાયા હતા. વધુમાં ઈજાગ્રસ્ત શું કહે છે સાંભળો અને આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. વધુ વિગતોની રાહ જોવી રહી.
ભાઈ ચૌહાણ મારું નામ છે.
એક મિનિટ, હું તમારું નામ? હું
ભવાનભાઈ ભીખાભાઈ ચૌહાણ.
હું બનાવ બન્યો?
બનાવમાં આજે 3 દી પહેલાં અમારી માથે હુમલો કર્યો હતો, મારી એકની માથે. અમે અહીંયા સરકારીમાં દાખલ થયેલા, અહીંથી અમને રજા આપી દીધી, ભાવનગર ગયા. ભાવનગરથી 5 વાગ્યે અમને સારવાર બધી મળી રહી એટલે 5 વાગ્યે મને રજા આપી, 5 વાગ્યે ઘરે ગયા છે. આજ આ બીજો બનાવ અમારે બધા ભાઈઓની માથે આજ આ સીતા કવાડા અને ધારિયાના ઘા થયા.
કોણે માર્યા?
આયરે.
શું નામ છે?
રાણેકભાઈ લક્ષ્મણભાઈ.
બરાબર. કેટલા જણા હતા?
અત્યારે તો 18 જણા હતા. મેં મારી માથે પર હાર થયો ને સાહેબ, તેથી મેં 5ના જ નામ લખાવ્યા હતા. અત્યારે એના આખું કુટુંબ હતું.
બરાબર. ને કઈ જગ્યાએ બનાવ બન્યો?
હમીરપરા રામજી મંદિરની સામે.